વડોદરામાં લોકોને ગરમીથી રાહત આપવા માટે પોલીસે બનાવેલો ગ્રીન મંડપ ધરાશાયી થયો છે. વડોદરામાં ટ્રાફિક પોલીસની સુવિધા દુવિધા બની ગઈ છે. રાહદારીઓ માટે પોલીસે બનાવેલી ગ્રીન મંડપ ધરાશાયી થયો છે, જેમાં સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. દાંડિયા બજાર અકોટા બ્રિજ ખાતે પોલીસે ગ્રીન મંડપ બનાવ્યો હતો. ભારે ગરમીમાં સિગ્નલ ઉપર રાહદારીઓને સુવિધા માટે મંડપ બાંધ્યો હતો. તેમાં લક્ઝરી બસના ચાલકની ગફલતથી મંડપ ધરાશાયી થયો છે. મોડી રાત્રે ઘટના સર્જાતા જાનહાનિ ટળી છે. તેમજ પીક અવર્સમાં ઘટના થાત તો ઘણા લોકો ઇજાગ્રસ્ત થયા હોત તો જવાબદાર કોણ તે લોકચર્ચા થઈ રહી છે. ગુજરાતના હવામાન વિભાગે કરેલી આગાહી મુજબ સમગ્ર ગુજરાતમાં સતત ગરમીનો પારો વધી રહ્યો છે. છેલ્લા 2 દિવસમાં ગરમીનો પારો 46 ડિગ્રીને પાર પહોંચ્યો છે, જેને પગલે હાલ રાજ્યમાં આગના ગોળા વરસે તેવી ગરમી પડી રહી છે. ત્યારે ત્રણ મહાનગરોમાં પોલીસે માનવીય અભિગમ દાખવ્યો છે, જેમાં વિવિધ શહેરોમાં ચાર રસ્તાની પાસે ગ્રીન મંડપ બાંધી રાહદારીઓને રાહત આપવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ત્યારે લક્ઝરી બસના બેદરકાર ડ્રાઈવરે વડોદરામાં આ મંડપને ધરાશાયી કર્યો છે, જેમાં હવે તેના ઉપર કાર્યવાહી કરવા સ્થાનિકો માંગ કરી રહ્યા છે.